Khodiyar મંદિર વરાણા ટ્રસ્ટ દ્વારા આપનું અહીંયા અત્રેથી અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આ એવી અલૌકિક જગ્યા છે, એવી હાકમ જેવી જોગમાયા મહામાયા, વગર વાંકે અને નાહકના જગતમાં કોઈ કનડી જાય તો તેથી કેજો માં ખોડિયારને એકવાર યાદ કરે. અહીંયાથી તમે પોતાની શ્રદ્ધા લઈ, પોતાનો વિશ્વાસ લઈ, પોતાનું ભાથું લઈ અને અહીંયા આવો તો એવી હાકમ જેવી જોગમાયા તમારા અટક્યા કામ, ધાર્યા કામ અહીંયા ઉકેલે એવી જોગમાયા છે.
વઢિયાર જેવા પંથકમાં ને એમાંય ખોડિયાર માતાના મંદિરે આવ્યા, જો આપણને દેશી ઢોલ સાંભળવા ના મળે એવું કોઈ દિવસ બને જ નહીં મારા મિત્રો. વગાડો વગાડો.
के लोग आते हैं, भूखे आते हैं, घानी चढ़ा के, घानी खा के, पानी पी के और निकल जाते हैं।
સહી હે.
तो हमने सोचा कुछ ना कुछ प्रबंध किया जाए रसोई के तरीके से। इस माध्यम को लेके हमने अपने समाज से थोड़ा थोड़ा जितना हो सके, किसी से पाँच किलो, किसी से दस किलो, ऐसे इकट्ठा करके यहाँ से पिछले बारह साल से हम भंडारा चला रहे हैं माँ खोडियार के नाम का।
ભંડારા લગાતે બરાબર. એમ નામ
માએ અમારું કામ કર્યું, બાબો આપ્યો. અમે એમની હોની મોની સવા મંડી.
સવા મણની હોની માની.
હા.
અને આજે છે વસંત પંચમીનો દિવસ, ભક્તોની ભીડ પણ તમે જોઈ શકો છો. મિત્રો, આજના વિડીયોમાં આપણે આવી પહોંચ્યા છીએ પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે, જેમાં ખોડિયાર સાક્ષાત બિરાજમાન છે. અને અહીંયા મહાસુદ એકમથી લઈને મહાસુદ પૂનમ સુધી ઉત્તર ગુજરાતનો સૌથી મોટામાં મોટો લોકમેળો ભરાય છે, જે વરાણાના મેળા તરીકે ખૂબ જ પ્રચલિત છે. માં ખોડિયાર માતાજીનું આ મંદિર વઢિયાર જેવા પંથકમાં આસ્થાનું સ્થાનક હોવાથી અહીંયા દૂર દૂરથી લાખોની સંખ્યામાં લોકો આ મંદિરે દર્શનાર્થે ઉમટે છે. તો આજના વિડીયોમાં આપણે પણ માં ખોડિયારના દર્શન કરીશું. બે હજાર છવ્વીસનો વરાણાનો મેળો કેવો ભરાયો છે, આ મેળામાં તમને શું શું જોવા મળે છે, આ બધી જ માહિતી હું તમારી સાથે શેર કરીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરીને કોમેન્ટમાં જય ખોડિયારમાં જરૂરથી લખી દેજો. અત્યારે આપણે ઊભા છીએ મહેસાણા રાધનપુર હાઈવે ઉપર. તમે વિડીયોના પાછળ જોઈ શકો છો, અહીંયા આઈ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે, વરાણાનું બસ સ્ટેન્ડ છે અને અહીંયાથી લગભગ બે કિલોમીટરના અંતરે માં ખોડિયારનું મંદિર આવેલું છે. તો હવે જઈએ તે તરફ અને માં ખોડિયારના દર્શન કરીએ અને આ મેળાને માણીએ. જય ખોડિયારમાં. અત્યારે આપણે જઈ રહ્યા હતા માં ખોડિયારના દર્શન કરવા માટે અને જે લોકો ચાલીને ભક્તો આવી રહ્યા છે એમના માટે અહીંયા સરસ મજાનો વિસામો છે. ગઈ વખતે પણ આપણે આમનું ઇન્ટરવ્યુ લીધું હતું અને આ વખતે પણ આપણે બધા મળી ગયા છે. જય માતાજી, જય ખોડિયારમાં. આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
पिछले बारह साल से यहाँ पर आ रहे हैं।
બારહ સાલ છે.
माता खोडियार का जो ये भंडारा, हम किसी टाइम पे आते थे यहाँ पर तो हम देखते थे यहाँ पर खाने के लिए लोग, हम भी खुद दर्शन करने आते थे, हमें खाने पीने की व्यवस्था कहीं नहीं मिलती थी।
ઓકે, બરાબર
तो इस बात को देख के हमने, हमारे समाज ने ये मुद्दा उठाया कि कुछ ना कुछ किया जाए वहाँ पर, कि लोग आते हैं, भूखे आते हैं, घानी चढ़ा के, घानी खा के, पानी पी के और निकल जाते हैं।
કિયા જાય. સહી હે.
तो हमने सोचा कुछ ना कुछ प्रबंध किया जाए रसोई के तरीके से। इस माध्यम को लेके हमने अपने समाज से थोड़ा थोड़ा जितना हो सके, किसी से पाँच किलो, किसी से दस किलो, ऐसे इकट्ठा करके यहाँ से पिछले बारह साल से हम भंडारा चला रहे हैं माँ खोडियार के नाम का।
ભંડારા લગાતે બરાબર બરાબર.
और यहाँ बापूजी का जो आश्रम है, इनका बहुत बड़ा सहयोग है हमें लाइट की, पानी की, रहने की सुविधा, लक्कड़ की सुविधा, पूरे तरीके से ये हमारे साथ खड़े हैं, कदम से कदम मिला के।
હા, बराबर, सही है, बराबर। और ये अपने कितने दिन का ये भंडारा लगाते हैं?
हम दस दिन का भंडारा करते हैं, एकम से शुरू होता है हमारा, नम तक चलता है, नौम तक चलाते हैं।
बराबर, मतलब कब से शुरू हुआ? पूनम तक, बराबर, नौम तक चलता है। और एवरेज कितने लोग यहाँ पे भोजन प्रसाद में?
लगभग लगभग कोई इसका अनुमान नहीं कर सकते। मान लो कभी पाँच हजार भी खाते हैं, कभी दस हजार भी खाते हैं, कभी पंद्रह बीस भी चले जाते हैं।
बराबर बराबर। और भंडारा किस टाइम शुरू रहता है?
ये है,
सुबह से शाम तक की
हाँ, इसका कोई लिमिट नहीं है। दस बजे शुरू हो जाता है, रात्रि दो बजे तक आओ, हम सेवा में तत्पर खड़े हैं।
ચોવીસ કલાક. બરાબર. જ્યારે પણ તમે અહીંયા ખોડિયાર વરાણા દર્શન કરવા આવો છો તો અહીંયા ચોવીસ કલાક આ ભોજન પ્રસાદ અહીંયા તમને ચાલુ જોવા મળી જવાનું છે. જેટલા જેટલા લોકો પણ આવી સરસ મજાની સેવા કરી રહ્યા છે એમને માં ખોડિયાર હરપળ ખુશ રાખે, તંદુરસ્ત રાખે, સ્વસ્થ રાખે એવી માતાજીને પ્રાર્થના કરીએ. જય ખોડિયાર માં.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં. શ્રી વરાણા ગ્રામ પંચાયત આઈ શ્રી ખોડિયાર માતાજીના ધામમાં દર્શનાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. સામે તમને દૂર દૂર જોવા મળતું હશે માં ખોડિયારનું જગ વિખ્યાત મંદિર, અને આપણા અહીંયા સુધી પહોંચી ગયા છે. હવે જઈએ મંદિર તરફ. અને આજે છે વસંત પંચમીનો દિવસ, તો ભક્તોની ભીડ પણ તમે જોઈ શકો છો. હજારો લાખોની સંખ્યામાં લોકો ઉમટ્યા છે માં ખોડિયારના દર્શન કરવા માટે. હવે જઈએ આપણા અંદરની તરફ. વરાણાના મેળામાં આપણે આવી પહોંચ્યા હતા અને અહીંયા તમે તમે જોઈ શકો છો શેરડીનું બહુ ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા વેચાણ થઈ રહ્યું છે. આપણી સાથે ભાઈ જોડાઈ ગયા. કેમ છો? જય માતાજી, જય ખોડિયારમાં.
જય માતાજી, જય ખોડિયારમાં,
શેરડી વિશેની આપણે થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો કે આપણે કઈ કઈ શેરડી રાખીએ છીએ.
જય વઢિયાર પંથક, જય આઈ શ્રી ખોડિયાર. આપણી પાસે ભાવનગર તળાજાનો માલ છે, આપણી પાસે ઔરંગાબાદનો બી માલ છે, આપણી પાસે નાગપુર જે મહારાષ્ટ્ર જે મદ્રાસ મદ્રાસની ક્વોલિટી કહેવાય એ નાગપુરનો માલ બી આપણી પાસે છે.
બરાબર બરાબર બરાબર
વરાણાના મેળાની અંદર ત્રણ થી ચાર ક્વોલિટીની શેરડી આવે છે.
ઓકે
જોધપુર, રાજસ્થાન મેવાડ, ચિત્તોડ, મહારાણા પ્રતાપનો ચિત્તોડનો માલ બી આપણી પાસે અહીંયા આવે છે. ભાવનગર તળાજાનો માલ અહીંયા આવે છે.
બરાબર
અહીંયા વરાણાની અંદર મહાસુદ એકમથી માંડી અને પૂનમ સુધી સારામાં સારો મેળો ભરાય છે.
બરાબર. અને આપણે જે શેરડીનો જે ભાવ થોડોક આપણા મિત્રોને કહેજો, શું શું ભાવથી મળી જાય?
શેરડીમાં હવે શું છે કે જેવી ક્વોલિટી બહારનો માલ છે, જે ગુજરાત બહારનો માલ છે એમાં થોડું દસ વીસ રૂપિયા ઊંચું હોય છે.
બરાબર બરાબર.
આજે મદ્રાસનો જે માલ છે એ રેગ્યુલર દોઢસો રૂપિયા ભારી વેચાય છે. પાંચ હા પાંચ ટંગની ભારી દોઢસો રૂપિયા વેચાય છે.
દોઢસો રૂપિયા ભારી. બરાબર.
જે વેપારી વેચવાવાળાને બી દસ વીસ રૂપિયા બેનિફિટ થાય છે અને ખાવાવાળા ગ્રાહકને બી સારો ફાયદો હોય છે.
અને સૌથી વધારે તમારે જે શેરડીનું વેચાણ થતું હોય એ કઈ શેરડી છે આપણે અહીંયા?
સૌથી વધારે આ સાલની અંદર સૌથી વધારે વેચાતી હોય તો મદ્રાસની આર્ય, ઔરંગાબાદ આર્ય, મદ્રાસની કાળી શેરડી વેચાય છે.
ખાવાના અંદર બહુ મીઠાશ આવે ને?
ખાવાની અંદર એકદમ પોચીને એકદમ મીઠી હોય છે અને માર્કેટની અંદર પહેલી વાર આવી છે એના લીધે એનું ડિમાન્ડ વધારે છે, એનું ડિમાન્ડ વધારે છે.
બરાબર, ડિમાન્ડ વધારે છે. બરાબર. અને આ બધી જે શેરડી છે એ કઈ કહેવાય?
આર્ય કાઠિયાવાડ ભાવનગર તળાજાની છે. આની આની વેરાયટી કહેવાય પાંચસો પંચાવન નંબર કહેવાય, પાંચસો પંચાવન નંબર.
તળાજાની. પાંચસો પંચાવન નંબર. બરાબર. આનો શું ભાવ હશે?
આર્ય રેગ્યુલર બજાર છે સો રૂપિયાથી માંડીને દોઢસો રૂપિયાનો બજાર છે ભારી, જેવી ક્વોલિટી એવો ભાવ.
દોઢસો રૂપિયા ભારી, એટલે સો રૂપિયાથી લઈને દોઢસો રૂપિયા સુધી. બરાબર. અને બીજી આપણા જે કીધી હમણાં આવી ગઈ.
આર્ય રેગ્યુલર વેચાય છે દોઢસો થી માંડી બસો રૂપિયાનો ભાવ.
બરાબર. એવરેજ બધી સો રૂપિયાથી દોઢસો રૂપિયાની વચ્ચે શેરડી મળી જાય.
આ મદ્રાસ સો થી દોઢસો સો થી દોઢસો બસો ના ભાવમાં માલ વેચાય છે.
અને કોઈને બલ્કમાં જોતી હોય તો મળી જાય, એનો ભાવ થોડોક અલગ રહેશે ને?
બલ્કમાં જોઈતી હોય તો બી મળી જાય, બલ્કમાં દસ વીસ રૂપિયા ડિફરન્ટથી માલ મળી જાય.
બરાબર. તમારે થોડોક વધારે ક્વોન્ટિટીમાં માલ જોતો હોય તો દસ વીસ રૂપિયા તમને ફાયદો થઈ જશે.
વીસ રૂપિયા ભાવ ભાવથી ભાવ ફરકમાં મળી જાય, મળી જાય, મળી જાય.
લગભગ દસ પંદર ભારી લેવી હોય તો તમને ભાવમાં થોડું ઘણું ફેરફાર થઈ જાય. તો અહીંયા સળંગ તમને બધી શેરડીની લાઈન સ્ટોલ જોવા મળી જશે. આજે વસંત પંચમીનો દિવસ છે અને પૂનમ સુધી અહીંયા મેળો યોજાવાનો છે. તો તમારે પણ આ મેળામાં આવ્યા હોય તો શેરડીની ખરીદી કરવી હોય તો આ જગ્યા ભાઈની ત્યાંથી તમે શેરડીની ખરીદી કરી શકો છો. જય ખોડિયારમાં.
જય ખોડિયાર.
માત્ર બસો રૂપિયામાં કોઈ પણ પર્સ લો, તમે જોઈ શકો છો એસએમડી સેલ દ્વારા માત્ર બસો રૂપિયાના અંદર કોઈ પણ પર્સની તમે ખરીદી કરી શકો છો. અને ભીડ પણ તમે જોઈ શકો છો પર્સની ખરીદી કરવા માટે. રમકડાના પણ ઘણા બધા સ્ટોલ તમને જોવા મળી જશે, જ્યાંથી તમે તમારા નાના બાળકો માટે રમકડાની ખરીદી કરી શકો છો. જો કોઈ પણ રમકડું લો માત્ર સો રૂપિયા. આવી રીતનું સરસ મજાનો સેલ છે. અલગ અલગ નાનાથી લઈને મોટી સાઈઝના બધા તમને રમકડા મળી જવાના છે. પઢિયાર જેવા પંથકમાં ને એમાંય ખોડિયાર માતાના મંદિરે આવ્યા જો આપણને દેશી ઢોલ સાંભળવા ના મળે એવું કોઈ દિવસ બને જ નહીં મારા મિત્રો. વગાડો વગાડો. ફાઇનલી મેળો મારતા મારતા આપણે મંદિર સુધી પહોંચી ગયા છે અને આ છે સરસ મજાનો મા શ્રી ખોડિયાર માતાજી વરાણાનો મુખ્ય પ્રવેશ દ્વાર. અહીંથી આપણે જઈશું અંદરની તરફ અને મા ખોડિયારના દર્શન કરાવીશું. અને અહીંયા પણ આપણને માસી બાઓ જોવા મળી ગયા. જય માતાજી. આપણે આવી પહોંચ્યા છીએ વરાણા ગામે મા ખોડિયારના સાનિધ્યમાં. વિડીયોના પાછળ તમે જોઈ શકો છો મા ખોડિયાર અહીંયા સાક્ષાત બિરાજમાન છે અને આપણે અહીંયા સુધી પહોંચી ગયા છીએ. હવે સૌથી પહેલા ખોડિયાર માતાજીના દર્શન કરીશું, આ મંદિરનો ઇતિહાસ જાણીશું, આ મેળાનો મહિમા જાણીશું. બધી જ ઇન્ફોર્મેશન તમારી સાથે હું શેર કરીશ. મળીએ પૂજારીશ્રીને અને વધુ ઇન્ફોર્મેશન મેળવીએ. ચલો આવી જાઓ. આપણી સાથે ગાદીપતિ છે પૂજારી. જય માતાજી.
જય માતા.
આપણા વરાણાના મેળા વિશે અને મંદિરના ઇતિહાસ વિશે થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
જય ખોડિયાર, જય માતાજી.
જય ખોડિયાર, જય માતાજી.
આ વરાણાનો મેળો ઉત્તર ગુજરાત સમગ્ર પંથકમાં અતિ પ્રખ્યાત અને અતિ દુર્લભ જે દ્રશ્ય જોવા મળે છે. માતાજીની તલ અને ગોળની તલવટની સાની ચડે છે. જે પણ યાત્રિક ભાઈ બહેનો માનતા રાખે છે માતાજીની કે પ્રથમ દીકરો એમના ખોડે અવતાર ધરે અને માતાજીને અહીંયા તલવટની સાની ચડાવે છે અને એમની આસ્થા અને માતાજી પૂરી કરે છે.
બરાબર બરાબર.
બીજું કે આ ઉત્તર ગુજરાતનો મેળો માતાજીનું સ્થાન છે જે તેરસો ને પાસઠ વર્ષ જૂનું છે. ઈસવીસન તેરસો ને પાસઠમાં માતાજીનું નીચે ગર્ભગૃહ છે, જે જૂનું મંદિર એ યથાવત રાખી અને બે હજાર ત્રણમાં આ નવીન મંદિર બંધાવેલ છે.
તેરસો ને પાસઠ.
આશરે આ સાતસોથી આઠસો વર્ષ જૂનું આ મંદિર છે.
આપણા જે વરાણાનો જે મેળો ભરાય છે એ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
મેળો આ માતાજીની જે તલ અને ગોળની સાની જે ચડાવ માતાજીને ધરાવવામાં આવે છે એ પરંપરા આદિ અનાદિ ચાલુ છે અને અને આ મેળાનો મહિમા ચાલુ છે, પબ્લિકનો ઘસારો આવે છે, એના કારણે આ મેળો ભરાય છે પંદર દિવસ.
કેટલા કઈ તારીખથી કઈ તારીખ સુધી આ મેળો અહીંયા ભરાતો હોય?
મહાસુદ એકમથી મહાસુદ પૂનમ સુધી પંદર દિવસ છે મેળો ભરાય.
બરાબર. અને મંદિર તરફથી આપણને અહીંયા શું શું ભક્તોને સુવિધા પૂરી પાડવામાં આવે છે?
મંદિર તરફથી આપણે રહેવાસ, જમવા અને આરામ કરવા માટે કોઈ પણ પગપાળા સંઘ હોય એના માટે દરેક પ્રકારની વ્યવસ્થા અહીંયા કરવામાં આવે છે.
અને મહાસુદ એકમથી પૂનમ સુધી આપણે અહીંયા માતાજીની આરતીનો સમય શું રહેતો હોય છે?
સવારે પ્રભાતની આરતી જે થાય છે બ્રહ્મ મુહૂર્તમાં સાડા પાંચ વાગે અને સાંજે સાડા છ સંધ્યા આરતી થાય.
હમ સાડા પાંચ, બરાબર. અને આ જે મેળાના દિવસોમાં કેટલા ભક્તો અહીંયા અંદાજે
અંદાજે પંદર દિવસમાં બારથી પંદર લાખ પબ્લિક ત્યાં દર્શનનો લાભ લઈ અને
અને મેળાને માણે છે?
અહીંયા ખોડિયાર મંદિર વરાણા ટ્રસ્ટ દ્વારા આપનું અહીંયા અત્રેથી અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આ એવી અલૌકિક જગ્યા છે, એવી આગમ જેવી જોગમાયા મહામાયા, વગર વાંકે અને નાહકના જગતમાં કોઈ કનડી જાય તો તેથી કેજો માં ખોડિયારને એકવાર યાદ કરે. અહીંયાથી તમે પોતાની શ્રદ્ધા લઈ, પોતાનો વિશ્વાસ લઈ, પોતાનું ભાથું લઈ અને અહીંયા આવો તો એવી હાકમ જેવી જોગમાયા તમારા અટક્યા કામ ધાર્યા કામ અહીંયા ઉકેલે એવી જોગમાયા છે. અહીંયા આ મહિના દરમિયાન પંદર દિવસનો જે માતમ, લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પોતાની એક ભાવથી, પોતાના એક હૈયાના ઉમળકાથી માતાજી પાસે આવી અને યથાશક્તિ પ્રમાણે જે પણ માંગે, આ તો હજાર હાથવાળી છે અને હૈયાના ભાવથી જો કરો આકલો તો ઢીંગલા ચિત્રો તણો ધૂણે. એકવાર તમે અહીંયા આંતરરાહી પાગ નાખી માના ચરણમાં પડી અને મા પાસે જે માંગો તો બાર મહિનાની રક્ષા એ આ ભગવતી ખોડિયાર કરતી હોય છે. અને આ જગ્યા જગવિખ્યાત, જોકે જેમ કુંભનો મેળો હોય અને માણસ મેરામણ હૈયે હૈયું દરેક જ્ઞાતિના અઢાર વર્ણના માણસો એક શ્રદ્ધાનો ભાથો લઈને કુંભના મેળામાં જતા હોય, એમ અમારો આ વઢિયારનો એક કુંભ કહી શકાય એવો આ વરાણાનો જગવિખ્યાત મેળો છે. અને આ મેળામાં અહીંયા અમારે વરાણા મંદિર દ્વારા, બાપુ દ્વારા, મેનેજિંગ ટ્રસ્ટીઓ દ્વારા ખાવા પીવા રહેવાની ચા પાણીની તમામ સુવિધાઓ, કોઈ પણ માણસ અહીંયાથી ભૂખ્યું ના જાય એની સંપૂર્ણ જવાબદારી અને વ્યવસ્થા અહીંયા ખોડિયાર મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે.
જય હો, જય ખોડિયારમાં.
જય ખોડિયાર.
તો ખોડિયાર માતાજીના મંદિરે જેટલા લોકો ધજા લઈને આવે છે અહીંયા ચડાવે છે. જો પહેલા મંદિર પર ચડાવે છે, પછી અહીંયા લગાવવામાં આવે છે. અને આવી સરસ મજાની ધજાઓ લોકો લઈ અને માની જે બાધા માનતા હોય પૂર્ણ કરે છે. તો જેટલા જેટલા લોકોની આવી સરસ મજાની બાધા માનતા પૂર્ણ થઈ હોય, માતાજી હરપળ ખુશ રાખે, તંદુરસ્ત રાખે, સ્વસ્થ રાખે. અને આવી સરસ મજાની ધજા અહીંયા લોકો ચડાઈ ગયા છે. જય ખોડિયારમાં. ખોડિયાર માના ધામમાં સરસ મજાના એક આખું ગ્રુપ આવ્યું છે, જેમણે એમના છોકરા માટેની બાધા રાખેલી હતી. જય માતાજી.
જય માતાજી.
આપણે ક્યાંથી આવવાનું?
અમે દેદિયાસન મહેસાણા જોડે.
દેદિયાસણથી આવ્યા છે એમ ને?
માએ અમારું કામ કર્યું, બાબો આપ્યો, અમે એમની હોની મોની સવા મંડી.
સવા મણની હોની માની.
હા, તો માએ અમારું કામ કર્યું, અમે માતાજીની પ્રસાદ લઈને આયા.
બરાબર. કેટલા માણસ આપણે આવ્યા હતા ત્યારે બાધા પૂરી કરવા માટે?
બાધા પૂરી કરવા અમારા બે ભાઈ એમનો વસ્તાર ને અમે અમારા પૌત્ર, છોકરાનો પૌત્ર.
હમ હમ બરાબર. તમારા છોકરાનો બાપો એવું છે એમને, અને બાધા રાખી હતી અહીંયા, બરાબર. અને સરસ મજાનો માતાજીની કૃપાથી બાબો આવ્યો છે અને એની બાધા પૂરી કરવા માટે આવ્યા હતા. તો આવા જેટલા જેટલા લોકો છે એમને માં હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે, સ્વસ્થ રાખે એવી માતાજીને પ્રાર્થના કરીએ. જય માતાજી. ખોડિયાર વરાણા આવ્યો, જો તમારે અહીંયા ફેમિલી સાથે ફોટા પડાવવા હોય તો મંદિરના પાછળના ભાગે આવી રીતનું સરસ મજાના ઘણા બધા સ્ટુડિયોવાળા જે અહીંયા તમને સેટઅપ તૈયાર જોવા મળી જશે. જો નાના બાળકો હોય તો એમના પણ સરસ મજાના ફોટા આવશે. ફેમિલી સાથે ફોટા પડાવવા તો અહીંયા તમે ફોટા પડાવી શકો છો. સામે છે માનું મંદિર અને અહીંયા શ્રીફળ વધારવાનું સરસ મજાનું કાઉન્ટર બનાવેલું છે. તો અહીંયા શ્રીફળ વધારવું, બીજે કોઈ જગ્યાએ શ્રીફળ વધારવું નહીં. જો કોઈ અહીંયા આવે, જો તમારે અહીંયા મેડિકલની સારવાર જોઈતી હોય તો અહીંયા તાત્કાલિક ધોરણે ફ્રી મેડિકલ સેવા કેમ્પ છે અહીંયા. એની બાજુમાં અહીંયા આપણું પોલીસ પ્રશાસન પણ આપણી સેવામાં તૈનાત છે અને આખું મંદિર પરિસરને સરસ મજાનો સાફ સફાઈ રાખીને સ્વચ્છ રાખવામાં આવે છે, તમે જોઈ શકો છો. માં ખોડિયારના દર્શન કરી દીધા છે અને તમને પણ વિડીયોના માધ્યમથી ખોડિયાર માતાજીના દર્શન કરાય. હવે આપણે આવી પહોંચ્યા છે મેળાનો માહોલ જોવા માટે. તમે જોઈ શકો છો મારી પાસે ઘણા બધા ચકડોળ લાગી ગયા છે, અલગ અલગ પ્રકારના અહીંયા ચકડોળ લાગેલા છે. કોઈ પણ એક ચકડોળમાં આપણે આ ચકડોળમાં બેસી તો ઉપરથી મંદિરનો નજારો કેવો જોવા મળે છે અને અહીંની ટિકિટ પ્રાઇસ શું છે બધું તમને ઇન્ફોર્મેશન આપીશ. તો હવે જઈએ આ ચકડોળમાં બેસીએ અને ઉપરથી તમને સરસ મજાનો આખા વરાણાનો ડ્રોન વ્યૂ બતાવીએ. ચલો આવી જાઓ. ટાઈપની તમારે રાઈડમાં બેહવું તો સિત્તેર રૂપિયા ટિકિટ છે. આપણે અંદર જઈએ ને હવે તમને ઉપરથી સરસ મજાનો વ્યૂ બતાવું. ચકડોળમાં બેઠા છે અને ઉપરથી તમને સરસ મજાનો મંદિરનો વ્યૂ બતાવી રહ્યા છીએ. આ બાજુ છે વરાણા ગ્રામ પંચાયતનું સરસ મજાની પાણીની ટાંકી, સામે છે માં ખોડિયારનું જગ વિખ્યાત મંદિર. તો અહીંયાથી પણ દર્શન કરી શકો છો. અને એમાં જો સરસ મજાની માતાજીની ધજા ફરકી રહી છે. બાજુમાં આવેલું છે સરસ મજાનું વરાણા ગ્રામ પંચાયતનું તળાવ અને તળાવના કિનારે જ અહીંયા આવેલું છે માં ખોડિયારનું મંદિર. જય માં ખોડિયાર. મિત્રો, માં ખોડિયારના તમને દર્શન કરાયા, મેં પણ દર્શન કર્યા. આ બાજુ આવેલું છે માતાજીનું મંદિર, તમે જોઈ શકો છો. મંદિર પરિસર ખૂબ મોટો વિશાળ વિસ્તારમાં મંદિર પરિસર આવેલો છે, તમે જોઈ શકો છો. સામે આવેલું છે ભોજનાલય અને અહીંયા આવેલું છે ધર્મશાળા. જો તમારે રાત્રે રોકાણ કરવું હોય તો અહીંયા ધર્મશાળા આવેલી છે અને અહીંયા તમારે ભરપેટ ભોજન જમવું હોય તો અહીંયા બે ટાઈમ અહીંયા સરસ મજાની ભોજનશાળા પણ ચાલે છે. તો તમે જ્યારે પણ ખોડિયાર વરાણા આવો તો તમને કોઈ પણ જાતની તકલીફ પડવાની નથી. તો મિત્રો, આશા રાખું છું કે આ વરાણાનો મેળાનો અને મંદિરનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો જો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. બીજા આવા સરસ મજાના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ એક બીજા નવા વિડીયો સાથે, નવી લોકેશન સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ, જય ખોડિયારમાં, જય માતાજી.